ઘટનાને આમાં શું જોવાની? ઠેર ઠેર આટડીઓ દારૂની, ડ્રગ્સની, નશાની આટડીઓ ચાલુ છે. ત્યાં જાણે સરકાર અને પોલીસ બે મેણા પીપળામાં એકબીજાના મેણા પીપળાથી આ બધું ચાલુ રાખેલું એવું લાગી રહ્યું છે. બુટલેગરો બેફામ બન્યા છે, ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે. કરોડોની માત્રામાં દરિયા કિનારે ડ્રગ્સો વેચ આવી રહ્યું છે, પકડાઈ રહ્યું, છતાં બી કોઈ એનું એક્શન નથી લઈ રહ્યું. ઉપરથી જે બોલે છે એની સામે ભાડુઆતી મળતિયાઓ લાવીને તમે એનો વિરોધ કરાવડાવો છો.
અચ્છા, એ ભાડુઆતી છે એ લોકો,
આ તો બધા કહે જ છે ને, તમે વિડીયો તો જોયા જ હશે ને એ લોકોના, કે તમે પોલીસ ઘરના છો, તો કે ના, અમે તો પોલીસ. એ લોકોને ખુદને ખબર નથી જે વિરોધ કરી રહ્યા છે એ લોકોને.
એટલે એક નેરેટિવ બનાવવા માંગે.
હા, નેરેટિવ બનાવવા માંગે છે. ભાડુઆતી મળતિયાઓ છે અને સરકાર ને પોલીસ બંને સંપીને જ કમાઈ છે આ બધી મેટરોમાં. દારૂ, ડ્રગ્સ, જુગારના બધા ઠેર ઠેર આટડીઓ ચાલુ છે.
પણ સાહેબ, ગૃહમંત્રી તો કહે છે હું મારા વિસ્તારમાં ઘરે ગુજરાતમાં આવું બધું નહીં ચાલવા દઉં.
એ તો બધી વાતો છે, ફાંકા ફોજદારી છે, ખાલી ખાલી સિંઘમો બન્યા છે, ફાંકા ફોજદારીઓ છે, કશું જ નથી.
તો આપણે લાખો લાખો કાર્યક્રમો થાય.
બધું ચાલે, જાહેરમાં ચાલે છે. આ પેલા મીડિયા વાળા તમારા છ કર્મી ઉપર પેલી બે એફઆઈઆર ના થઈ થઈ ને.